સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદના કેન્દ્રમાં આવી છે. ટ્રોમા સેન્ટરમાં ફરજ પરના એક ચોથા વર્ગના મહિલા સફાઈ કર્મચારી પર દર્દીના સગા દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. આ ઘટના બાદ મહિલા સહિતના તમામ કર્મચારીઓ તાત્કાલિક કામ બંધ કરી પોલીસ ચોકી પર પહોંચ્યા હતા કે જ્યાં સુધી પોલીસ ફરિયાદ નોંધવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી. સમગ્ર ઘટનાની વિગતો આપતા સફાઈ કર્મચારી કલ્પનાબેને જણાવ્યું હતું કે તેઓ ટ્રોમા સેન્ટરમાં સાફ સફાઈનું કામ કરી રહ્યા હતા. દરમિયાન એક દર્દીના સગાને ત્યાંથી પસાર થવાની ના પાડી હતી, તેમ છતાં તે વ્યક્તિ તે જગ્યાએથી પસાર થયો અને પરત પણ તે જ રસ્તેથી આવતા મહિલા કર્મી કલ્પનાબેને તેને એક તરફથી ચાલવા માટે જણાવતા વ્યક્તિ ઉશ્કેરાઈ જઈ અપશબ્દો બોલી મહિલા કર્મી પર હુમલો કરીને માર માર્યો હતો. આ હુમલામાં કલ્પનાબેનને લોહી પણ નીકળ્યું હોવાનું તેમણે જણાવ્યું હતું. ઘટના સમયે તે વ્યક્તિ સાથે તેની પત્ની પણ હાજર હતી. સમગ્ર ઘટનાને પગલે મહિલા કર્મી કલ્પનાબેને એ પણ આક્ષેપ કર્યો કે આ ઘટના બની ત્યારે ત્યાં એક પણ સિક્યુરિટી ગાર્ડ હાજર ન હતો, જેના કારણે તેઓ અસહાય બની ગયા હતા. અને આ ઘટના બાદ કલ્પનાબેન સહિત અન્ય ચોથા વર્ગના કર્મચારીઓએ તાત્કાલિક પોતાનું કામ બંધ કરી દીધું અને પોલીસ ચોકી પર પહોંચ્યા. તો જ્યાં સુધી પોલીસ આ મામલે ફરિયાદ દાખલ નહીં કરે, ત્યારે આ આરોપી સામે કડક કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી તેઓ પોલીસ ચોકીની બહાર બેસી રહેશે હોવાનું મહિલા કર્મીએ જણાવ્યું હતું. ત્યારે આ ઘટનાએ હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. ચોથા વર્ગના કર્મચારીઓએ આ પહેલા પણ વારંવાર પોતાની સુરક્ષાને લઈને ચિંતા વ્યક્ત કરી છે.
पोछा लगा रही थी, पोछा लगाते लगाते उसको मैं बोली कि आना मत भैया, पोछा लगाए थोड़ा उधर रुक जा। फिर भी वो चलते गया। फिर दोबारा आया तो फिर दोबारा आया तो फिर भी मैंने बोला एक साइड से चल भैया, गीला है, पोछा लगा रही हूँ। तो मेरे को गाली देने लगा गंदा गंदा, और तो हाथ में भी मारा है, खून भी निकला है।
कौन था वो?
उसकी वो पेशेंट का सगा था। पेशेंट के सगे के साथ उसकी औरत भी थी और उसका भाई भी था और वॉचमैन सिक्योरिटी एक भी नहीं था।
સુનિલ ગાંજાવાલા સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.